આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. વાપી નજીક કરવડ ખાતે ધોડિયા સમાજ મૈત્રી પરિચય મેળાનું થયું આયોજન. ગાંધીનગરથી મહારાષ્ટ્ર સુધીના ધોડિયા સમાજના યુવક યુવતીઓએ ભાગ લીધો. ધોડિયા સમાજ મૈત્રી પરિચય મેળાનું આયોજન કરવડ ખાતે આવેલી કૌશિક કાંતિલાલ હરિયા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ધોડિયા સમાજના અનેક કુળ પરિવારના યુવક યુવતીઓએ પોતાની પસંદગીના પાત્ર મેળવવા માટે એક સુંદર પ્લેટફોર્મ મળ્યું હતું. ધોડિયા સમાજના નવયુવાન વિધવા વિધુર માટે વિશેષ યુવક યુવતી મૈત્રી પરિચય મેળાનું સતત પંદરમી વાર આયોજન કરવામાં આવ્યું હતું. કૌશિક કાંતિલાલ હરિયા હાઈસ્કૂલ ખાતે આયોજિત હોલ ખાતે આ આયોજન થયું હતું, જેમાં ધોડિયા સમાજના યુવક યુવતીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં મહારાષ્ટ્રથી લઈ અમદાવાદ, ગાંધીનગર સુધી ફેલાયેલા ધોડિયા સમાજના યુવક યુવતીઓના વાલીઓ પણ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહેલા યુવક યુવતીઓએ પોતાના પરિચય અને તેના પ્રિય પાત્ર કેવા હોવા જોઈએ અને તેમને કેવી અપેક્ષા છે તે અંગે મંચ ઉપરથી તેમણે રજૂઆત કરી હતી. અહીં પોતાના માટે યુવતી કે યુવક પસંદગી કરવા માટે આવેલા અનેક યુવકોએ જણાવ્યું કે આ પ્રકારના પ્લેટફોર્મ મળવા જોઈએ, જેથી ધોડિયા સમાજમાં જે શિક્ષણ અને નોકરી મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહેનારા યુવક યુવતીઓ લગ્નની ઉંમર નીકળી જતી હોય છે. જો કે આવા સમયે યુવક યુવતીઓ સમાજમાં યુવક અને પોતાનું પાત્ર શોધવા માટે ખૂબ મુશ્કેલી ઊભી થતી હોય છે. આવા સમયે આવા પરિચય મેળા દ્વારા જ સમાજમાં યુવક યુવતીઓ પરિચયમાં આવી શકે છે અને લગ્ન માટે પોતાના યોગ્ય પાત્ર મેળવી શકે છે. આવા કાર્યક્રમો થતા રહેવા જોઈએ નું અહીં આવેલા યુવક યુવતીઓએ જણાવ્યું હતું. દરમિયાન નવીનભાઈ પટેલ, નરેન્દ્રભાઈ બી પટેલ, સુભાષભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, હરીશભાઈ એલ પટેલ, હરીશભાઈ પટેલ, હરીશ આર્ટ સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી.
મારા મમ્મી ગૃહિણી છે અને મારો ભાઈ ઇન્ડસઇન્ડ બેંકમાં વલસાડ જોબ કરે છે. હું બ્યુટી પાર્લરનો વ્યવસાય કરું, હોમ સર્વિસ આપું છું અને મારી મંથલી, સોરી, વાર્ષિક ઇન્કમ ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયા છે. અને મારી રિક્વાયરમેન્ટ છે કે મને એજ્યુકેટેડ કાં તો પછી એન્જિનિયર હોય તો સારું. અને
અને નોકરી લાગતી નથી, એટલા માટે સેલવાસની ઓઆઈડીસીમાં લીકરની માર્કેટિંગની જોબ અત્યારે ચાલુ છે મારી. મને છોકરી નોકરી કરતી હોય તો બી ચાલે, ગ્રેજ્યુએટ તો પણ ચાલે. અને બીજું કે અમે સ્વામિનારાયણ ધર્મ લીધેલો છે, તો અમને શાકાહારી હોય તો સારું.
અ, મેં કોલેજ સુરતથી પાસ આઉટ કરી છે, સાર્વજનિક college of physiotherapy, two thousand ફિફ્ટીનમાં pass out કર્યું છે અને અ, એના પછી ત્રણ વર્ષ વાપી જોબ કરી છે ઓર્થોપેડિક હોસ્પિટલમાં. એના પછી સેલવાસમાં હું શિફ્ટ થઈ ગઈ, એટલે ઓલમોસ્ટ આમ ફાઈવ યર્સ થઈ ગયા છે મારે.
મારું નામ સુભાષભાઈ એસ પટેલ છે, વાપી રહું છું. અમારો આ પંદરમો પરિચય મેળો છે અને સમાજમાં પાત્રો મેળવવા માટે જે યુવક યુવતીઓને તકલીફ પડે છે તેના માટે અમે એક પ્લેટફોર્મ આ દ્વારા પ્લેટફોર્મ પૂરું પાડવાનો હેતુ છે અને લોકો સારી રીતે જીવન વિતાવે, એમાંથી સક્સેસ થાય એ હેતુ છે. અત્યારે સમાજ ખાસો એવો શિક્ષિત થયો છે. શિક્ષિત થયો સાથે એને એને મનપસંદનું પાત્ર મેળવવાની ખૂબ જ તકલીફ પડે છે અને એ એના મૂળ જગ્યાએથી બીજી જગ્યાએ જઈને વસે છે, તેને પાત્રો મેળવવા માટે બહુ તકલીફ પડે છે. તમે એક એવો મંચ પેદા પડે પૂરો પાડીએ છીએ કે જે અહીંયા એમને મનગમતું પાત્ર મેળવી શકે છે. ઘણા એવા પાત્રો છે કે જેના પત્નીઓ ગુજરી ગઈ અથવા તો પતિ ગુજરી ગયો હોય, તો એવા પણ કેન્ડિડેટો આવે છે જેને એક જ મંચ પર આવા કોઈ પાત્રો મળી જાય અને એ ગોઠવાઈ જાય, એ રીતનો પ્રયાસ કરી રહ્યા છે.
મારું નામ પ્રજ્ઞેશ પટેલ છે. હું ચલા ગામથી છું, વાપી રહેવાસી, અને હું આજે અહીંયા ધોડિયા સમાજનું પરિચય મેળામાં આવ્યો હતો અને સાથે સાથે મારા મોટા ભાઈ જોડે પણ આવ્યો હતો. અને આ જે કાર્યક્રમ જે થઈ રહ્યો છે એનાથી ઘણો લાભ મળી રહ્યો છે મને અને મારા ભાઈને પણ, અને એક પ્લેટફોર્મ મળી રહ્યો છે સો that અમે અમારા જેવા યુવકો કમ્ફર્ટલી આમ એક્સપ્રેસ કરી શકીએ અમારી ફિલિંગ્સ અને જે અમને રિક્વાયરમેન્ટ હોય. અને તો આ આ પ્લેટફોર્મના થ્રુ you know એક આ પ્લેટફોર્મ થ્રુ એક ઇન્ટરેક્શન સેશન જેવું મળી રહ્યું છે, સો that અમે એકબીજા જોડે વાતો પણ શેર કરી શકીએ અને અમારી જે જનરેશન છે એ એકબીજાને સમજી શકીએ સરખી રીતે, અને કઈ રીતનું પાત્ર અમને જોતું હોય છે, સામેવાળાને પણ જોતું હોય છે, એ રીતની ચર્ચાઓ કરી અમને સરખી રીતે ડિસિઝન લેવામાં હેલ્પ કરી રહ્યું છે.
મારું નામ ડૉક્ટર તેજલ પટેલ છે.
અત્યારે આજે સમાજ મેળો રાખ્યો છે, પરિચય મેળો, એ આજના ટાઈમમાં એટલે એટલું બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે, કારણ કે આજે જે આપણે મનપસંદ પાત્ર જોઈએ એના માટે આપણે ખૂબ આમ ફરવું ફરજિયાત આમ થઈ ગયું છે કે આપણે આટલું ફરીએ અને શોધતા ત્યારે પણ આપણને નથી મળતું. પણ અત્યારે આ જે પ્લેટફોર્મ આપણે અહીંયા રાખ્યું છે તો એમાં શું કે આપણે મનગમતા પસંદ કે પાત્ર આપણને મળી જાય અને બધા દૂર દૂરથી આવતા હોય તો એમનું પોતાનું ઇન્ટ્રો આપે તો આપણને પણ ખબર પડે કે હા, આપણી આ રિક્વાયરમેન્ટ છે તો આપણે આને આગળ વાત કરી શકીએ. નહીં તો આપણી પસંદગી માટે આપણે અહીંયા વાત કરી હોય અને પછી કાલે ઉઠીને જઈએ તો એ આપણને પાત્ર મળે નહીં. અહીંયા આપણે બધું જ આપણું બેઝિક જે ડિટેલ્સ હોય કે રિક્વાયરમેન્ટ હોય એ આપણે બાયોડેટા આખું બનાવીએ અને એના પછી આપણે ઇન્ટ્રોડક્શન આપીને એકબીજાની રિક્વાયરમેન્ટ જાણી શકીએ. અત્યારે બધાની આમ પોતાની રિક્વાયરમેન્ટ્સ હોય છે કે મારે ગવર્મેન્ટ જોબવાળા જોઈએ છે કે પ્રાઇવેટ જોબવાળા જોઈએ છે, તો એમાં શું લોકો પોતાનો એક્સપ્રેસ કરી શકે આમ કે હા, મને આ રિક્વાયરમેન્ટ છે, તો આ આપણને પ્લેટફોર્મ મળ્યું છે તો જે સામે બેઠા હોય એમને પણ ખબર પડે કે હા, મને કે આ મારા માટે યોગ્ય પાત્ર છે એવું. તો આ જે પ્લેટફોર્મ મળ્યું છે એ આપણે ખૂબ જરૂરી છે આમ, અને લોકોને આમ આમાં સારા પાત્ર મળી જાય. અને મારી એવી ઈચ્છા છે કે આવા પ્લેટફોર્મ વારંવાર યોજાવા જોઈએ, જેના કારણે લોકોને જેવું મનપસંદ પાત્ર મળતું હોય એ એમાં આગળ વધી શકે.